જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજમાં તો જો આપણે વિયાવાસી વાડીમાં આપણે કાઢી લીધા છે મસ્ત મજાના ગાજર, સરસ મજાના, જો સુપર ગાજર કાઢી લીધા છે તાજા તાજા જો. અને તન્વિષા બેને છે ને એક નંબર ગાજર રાખ્યા, જો
દેખો કવડા મોટા હે.
જોઈ લ્યો ગાજર છે ને,
આવડા હે મારા.
જો એક ફૂટ ઉપરનો છે ગાજર, કા દોઢ ફૂટનો એ ગાજર છે.
હમ કવડો મોટો.
તો ચાલો ફેમિલી એવું છે. અને આપણે છે ને રવિયા ઉતાર લીધા છે મસ્ત મજાના તાજા તાજા, આપણે બહુ ઝાઝા નથી ઉતરતા. અને સરસ મજાના જો અહીંયા આપણે વેલા છે, અહીંયા સડાવેલા વાડે, તો ત્યાંથી શાકભાજી લઈ લીધી છે. અને એટલે આપણે ધાણા ભાજી છે ને વાઢવાની છે, જો સરસ મજાની. અને ચકલા કેવા સરસ મજાના બોલે, જુઓ બુલબુલિયા લાગે છે કે ખપેડા હોય. અને જો તો એવું છે ફેમિલીનું. ઉછન પપ્પાની જો અહીંયા ધાણા ભાજી જો કાઢે વાટે છે. અને આજ ધાણા ભાજીનો વારો આપણે નથી, લસણમાં છે ને તે વાટે છે, આ કેરો નથી વાટવાનો. અને ટામેટીનું છોડવા જવું એકદમ ફર્સ્ટ ક્લાસ. અને હાલો ફેમિલી હવે છે ને જાય ઘરે, નવ વાગી ગયા છે. ચાલો આપણે બાંધી લીધા છે પોટકા મસ્ત મજાના અને હવે જઈએ છીએ ઘરે. અને પછી છે ને ઓલી વાડીએ આપણે શાકભાજી ઉતારવા જવાનું છે. તો હાલો ફેમિલી વિડીયો કન્ટિન્યુ રહેજો. હાલો ફેમિલી હવે નાસ્તો કરી લઈએ. ભાખરી મસ્ત મજાની, ચા બની ગઈ છે અને આખી ભીંડીનું શાક બેને બનાવ્યું છે, તાજી છાશ અને દહીં.
છાશ, દહીં,
તો ચાલો બધાય હા નાસ્તો પાણી કરી અને વૈયાવાસી પાછા વાડીમાં.
જમવા.
અને વાડીમાં વૈયાવાસી ઢેફા ભાંગવા. આપણને કોક કહે ને શું કામ કરો કે ઢેફા ભાંગી નવરાય, તો છે આપણે આમ છે ને આમ ઢેફા ભાંગવાના છે. અને ઢેફા ભાંગીને પછી કેરો કરી નાખવાનો છે કમ્પ્લીટ. અને આમાં છે ને ફેમિલી આપણે ટ્રેક્ટર તો હાંકી, પણ હવે બે કેરા હાટું હું કહું શું લાવવું, તો આમાં આગળ સાટી દઈએ. આપણે શું સાટવાનું છે એ બતાવીએ. અને મોટર કરી દીધી છે ચાલુ. હાલો ફેમિલી વિડીયો કન્ટિન્યુ રહેજો. વાડીએ જવાનું થશે ને તો શાકભાજીનો વીડિયો બનાવશું પાછો. તો આપણે ઢેફા ભાંગી નાખીએ મસ્ત મજાના, પછી કેરા હરખા બાંધી દઈએ.
આપણે કરી નાખ્યા છે કમ્પ્લીટ કેરા. એમાં એવું છે કે આ એક કેરો છે ને એ બહુ સારો નહોતો, એને ઉછન પપ્પાએ છે ને ટ્રેક્ટર લાવીને સારું કરી નાખ્યું ને આમાં આપણે ઢેફા ભાંગી નાખ્યા હતા, પછી આમાંય હાંકી નાખ્યું. થઈ ગયો છે બહુ, સાડા અગિયાર થઈ ગયા છે અને આ બધું રેડી કરી નાખ્યું ને એમાં આપણે આગળ છે ને ધાણા ભાજી લાવેલા છે તો છાંટી દઈએ થોડુંક. અને પાળે છે ને ગાજર આપણે ભીનામ કાઢ્યા નતા તો મસ્ત મજાનું પાછું ટોપલું ભરી લીધું છે એક. અને આપણે તો શું છે શાકભાજીનું કામ હોય એટલે આવું જ કામ હોય આપણે ફેમિલી. અને સરસ મજાનું સુપર કરી નાખ્યું છે આંકીને. જવો ઢેફલા બધા ભાંગી નાખ્યા ને આવા ઝીણા ઝીણા ગાજર છે ને એ નથી લીધા ફેમિલી. શું છે કે આવા કાંઈ હાલે નહીં અને આપણે લઈ જઈએ હરાજીમાં તો એમ કે બદલો છે એટલે આવા હારા હારા ગાજર હોય ને એ જ હાલે. અને આને તો છે ને ધોવા પડે એમ છે, તો આપણે છે ને ઘરે જઈને ધોઈ નાખશું. ને આમાં ધાણા ભાજી સાટી દી મસ્ત મજાની. અને સાડા અગિયાર થઈ ગયા છે, ધોમ ધખી ગયો છે અત્યારે. તો ચાલો ફેમિલી, આપણે છે ને હાકીને કેરા બાંધવાનું કરી દીધું છે શરૂ. એટલે આપણે એક બે ત્રણ પાળ બાંધવાની છે, તો આવી રીતે બાંધી પાળ ને પછી છાંટવું એમાં ધાણા ભાજી. ચાલો ફેમિલી, તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો. તો આવી રીતે પાળા બાંધીએ આપણે, આવી રીતે બાંધવાના હોય આપણે, ચડાવી દઈએ પાળા ને પછી ધાણા ભાજી છાંટી દઈએ એમાં મસ્ત મજાની. અને હાલો ત્યારે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ધાણા ભાજી છાંટવાનું કરી દીધું છે શરૂ આપણે મસ્ત મજાનું જવો, પછી કેરા પાઈ દઈએ ફટાફટ. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ફેમિલી, કેરા પાવાના કરી દીધા છે શરૂ. જવો લાઇટ વહી ગઈ છે અને બગલા આવી ગયા છે મસ્ત મજાના અને કેરા કરી નાખ્યા છે કમ્પ્લીટ આપણે. જો ધાણા ભાજી છાંટી દીધી છે. હવે લાઇટ આવે ત્યારે થાય ફેમિલીને. હવે વૈયા જઈ ઘરે. અત્યારે વાગી ગયા છે સાડા બાર અને હવે તો તડકો બહુ જ જામી ગયો છે, તો હવે ચા પાણી પી લઈ જરાક. તો ચાલો ફેમિલી, એવું છે. ચાલો ફેમિલી, ત્રણ વાગે આપણે છે ને લાઇટ વહી જાય એટલે છે ને પી ગયું છે બધું. અને અત્યારે વાગી ગયા છે ચાર અને આપણે છે ને પાછા અત્યારે પાછા છે ને એમ થયું કે થોડાક નાહી નાખી, પાછા નાહી નાખ્યા ફેમિલી. એમાં એવું છે કે તડકો છે એટલે આપણે કામ કરતા હોઈએ તો પછી પાણી શરૂ હોય ને તો આપણને એમ થાય પાછા નાહી નાખીને. આ વાડીમાં છે ને આપણે આ વાડીમાં ધાણા ભાજી કેવી છે ને એ બતાવું. આપણે આવી ગયા છીએ આ વાડીમાં. કે અહીંયા છે એ તમને ખબર જ હશે ફેમિલી, આપણા વિડીયા જોતા હશે એને. તો આ વાડીમાં છે ને ધાણા ભાજીનો કેરો મસ્ત મજાનો છે, સરસ મજાનો જુઓ. અને એક દૂધીન વેલા છે ને આપણે ત્રણ રેવા દીધા છે અહીંયા. જુઓ સરસ મજાના ઉજરી ગયા છે એ તે ફર્સ્ટ ક્લાસ. અને આ બાજુ આપણે છે ને રીંગણીનું રોપનું રોપાણ કર્યું છે અને પાળે રોપી છે આપણે ટામેટી મસ્ત મજાની. તો આ રોપાણ છે ને મસ્ત મજાનું, મને એમ છે ફર્સ્ટ ક્લાસ છે ને ઉગી જ જશે. ઉગે ત્યારે બતાવશું. અત્યારે ઉગવા માંડ્યું છે પણ તમને બહુ નહીં બતાય ફેમિલી, બહુ ઉગી જાય ને પછી બતાવું અને પછી કહેશું કેટલા દિવસે આપણે ઉગ્યું. અને આ વાડીમાં છે ને એટલે આપણે ઝાર વાઢી નાખેલી છે અને ઘઉં ફર્સ્ટ ક્લાસ છે ને મસ્ત મજાના લીલકાવા માંડ્યા છે. તો આપણે છે ને આ અધૂરા દાળિયા મેકીને વહી ગયા હતા કેરા. તો કાલ આખો દી તો આપણે લગ્નમાં વહી ગયા હતા ફેમિલી. તમને ખબર છે કે આપણે છે ને ઘરને ઘેર હોય ને તો જ બ્લોક લઈએ, આપણા ઘરના ઘેર લગ્ન હોય તો જ તે. અને આપણા ઘરને ઘેર લગ્ન હતા ત્યારના વ્લોગ છે જ તે ફેમિલી જોઈ આવજો આપણા વિડીયામાં જઈને. અને આપણી ઘેર પહેલા મહિનાની વીસ તારીખે લગ્ન હતા એ વ્લોગ છે જ તે આપણા વિડીયામાં જોઈ આવજો. અને આપણે બહાર તો ઘણા લગ્નમાં જઈએ પણ બ્લોગ બહુ લઈએ નહીં આપણે. અને બાકી ફેમિલી જો કામ તો હજી છે ને બહુ જ છે આપણે, પણ હવે ધીમે ધીમે ઉકેલતા જાહું. અને આ ઝાર છે ને લીલી વાટ નાખી, હું કામ વાટ નાખીને હું પછી કહીશ તમને ફેમિલી બ્લોગમાં. અને ફર્સ્ટ ક્લાસ અત્યારે તો છે ને હુકાવા માંડી છે મસ્ત મજાની. પછી હુકાઈ જાય પછી એના પૂળા વાળવા પડશે. ઓલી વાડીએ કાલમાં વિડીયામાં બતાવી હતી વાડીએ તે આપણે ઝાર છે ને એના પૂળા વાળવાના છે આપણે. અને આ ઝાર તો જો ફર્સ્ટ ક્લાસ છે ને કોળ આવી ગયું, ઓલા કહડા આવી ગયા છે, કોળ આવી ગયો એવું કહેવાય ગયું મને. અને ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં આપણે વાઢીને જ્યારે કહડા બહુ નહોતા બતાતા, એટલે પાક ઉપર તો આવી જ ગઈ હતી પણ કહડા નહોતા બતાતા. તો અત્યારે છે ને આપણે ઝારના કેરા વાઢવાના અત્યારે કેટલા છે કહું, અત્યારે આપણે બેથી ત્રણ કેરા વાઢવાના છે. અને જેટલા વઢાય એટલા વાટશું, પણ બાકી બીજું છે ને એક લાંબુ હરિયું રાખશું આપણે લીલું વાઢીને નીરવા, આગેથી લેવા ન જવું પડે એટલે બીજી વાડીએથી લાવવું ન પડે ભારે ભારે, નહીંતર સાયન આપણે દોવા દઈ ભેહું એટલે લેવા જવું જ પડે નીરાવ. તો ફેમિલી એવું છે. અને ચાલો ત્યારે હવે ફેમિલી ફટાફટ વાટવા માંડીએ, પછી હું તમને ઘઉંને એવું બતાવીશ. થોડોક દી નમી જાય ને પછી દી અત્યારે માથે છે ને તો સરખું રિઝલ્ટ ન આવે. તો ચાલો ફેમિલી એવું છે ને ફટાફટ વાટવા માંડીએ. આપણે નાન સીધા જોઈ આવ્યા છીએ વાડીમાં પાછા. ચાર વાગી ગયા અને બપોરે પાછા ઉછન પપ્પા છે ને મસ્ત મજાનું ઠંડા પીવાનું લઈ આવ્યા ને પીધું ને પછી આરામ કરી ગયા, જમી કારવીને બકાલું બંધાવીને પછી. અને આપણે જમવાનો વારો છે ને ફેમિલી બે વાગ્યા પછી આવે બપોરે, ત્યાં સુધી તો કામ બહુ હોય ઝાઝી માત્રામાં. તો ફેમિલી કામે તો પામે નથી કહેતા, તો આપણે છે ને કામ કરવાની આપણને મજા આવે, કોઈ દિવસ આળસ ન સડે. અને માતાજીની દયાથી આપણે કામ કર્યા કરીએ ધીમે ધીમે. તો ચાલો ફેમિલી, એવું છે. અને ઝાર વાટવાની કરી દઈએ શરૂ. ફેમિલી, આપણે છે ને શેઠે કાઢી નાખ્યો છે કેરો, અને એક હજી છે ને આપણી વાળો અધૂરો રહ્યો છે ત્યાં, એટલે એ કાઢી નાખી મસ્ત મજાનો. બાપીઓ કેવો બોલે છે સરસ મજાનો. હું ઊભી થઈને બતાવું તમને આપણા ઘઉં. સાંયે ઘડીક બેહી ગઈ હતી. આપણા ઘઉંનો ઘેરો છે ને એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે મસ્ત મજાનો. અને ઘઉં આપણે છે ને ડુંડી તે સરસ મજાની છે, ડુંડી આવી રીતની છે મસ્ત મજાની. અને છે ને ઊંસા બહુ છે ઘઉં આપણે. આગળ તન્વિષાબેન આવશે ને ત્યારે હું બતાવીશ તમને આપણે કેટલા ઊંસા ઘઉં છે એમ. કડ કડ તો આવ્યા જ છે ઘઉં. અને બાપીઓ બોલે છે મસ્ત મજાનો, સરસ મજાનો. અને બોરડી છે ને ઉકલી ગઈ છે હાવ. દી એટલે પગ્યો છે, એટલે કે પાંચ વાગી ગયા છે. તો દી છે ને ફેમિલી એટલા હોય ને ત્યાં આપણે દાડિયા છે ને રજા લઈ લઈ. હજી જો હું ધારું ને તો આમાં એકલી છે ને બે કેરા કાઢી શકું અત્યાર પછી. અને બેન જુઓ, મોટા બેન ગયા હતા ગામમાં, એટલે કાંઈક નાસ્તો લાવ્યા છે. ક્યારના હાથે હાથ કરે. હું કહું મારે નથી આવવું, મને ઘડીક વાઢવા દે. ચાર ચાર વાગે આવી તોય તે જો આપણે આ કેરો કાઢી નાખ્યો છે. અને બેન શું લાવી નાસ્તામાં? સો નાસ્તો આવ્યો છે મસ્ત મજાનો, સમોસા બબલું અને પાપડ અને પાણીનો કળશો, પી લઈ પાણી. ચાલો ત્યારે ફેમિલી, આપણે કહેતા હતા ઘઉં કેટલા ઊંચા છે, તો આ તન્વિષા બેન તો છે ને પાળે છે અને પાળા ઉપર ઊભા છે. હું તમને બતાવું આ ઘડીએ. અને ઘઉંની અંદર જાય ને તો તો બહુ જ તે ઊંચા છે ઘઉં આપણા. જો, અને ઘઉં છે ને ફર્સ્ટ ક્લાસ થયા છે મસ્ત મજા. ફેમિલી, ગયા છે બેન ઘઉંની અંદર. જુઓ, કડથી ઉપર ઉપર આવ્યા છે ઘઉં. જુઓ તો સરસ મજાના છે ફેમિલી ઘઉં આપણે, કાંઈ ઘટે નહીં એવા. તો ચાલો ફેમિલી, એવો ફટાફટ છે ને ઘડીક પોરો ખાઈ લઈએ. અને એ કે મારે ફોટા પાડવા છે, પણ આ બાજુથી ન હારા આવે બેન. માં બેને આટો મારી લીધો છે ને આપણે જોઈ લીધા છે ને મસ્ત મજાનો નાસ્તો ખોલીને ખાવા માંડ્યા છે.
હા, બધા નાસ્તો કરવા.
તો બેન ગીથી ગામમાંથી લાવી ખાવા લ્યો.
હાલો બધા ખાવા.
મારી વિજ્ઞાન્યું ખાય નહીં, ઘરેથી અહીંયા ઠેઠ નાસ્તો લઈને આવ્યું ઈ વાડીમાં. જો દરવાજો દઈને પછી વહી આવ્યું ડેલો દઈને.
ક્યારની હાથ કરે મમ્મી મમ્મી, હું કહું મારે નથી આવવું, મારે છે ને વાટવું ઘડી. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ ફટાફટ. એટલે આપણે છે ને ત્રણ કેરા કેથી હું કે સાંજ સુધીમાં આપણે છે ને ચાર વાગ્યા પછીના ત્રણ કેરા વાટ નાખ્યા છે. બેન આવીથી ઘડીક જો ભારો લઈને જાય છે એ એક પાથરો હું કહું લેતી જા ને. હવે આપણે છે ને અહીંયા એક ધાણા ભાજીનો કેરો ઊભો છે પાછળ અને એક આ લીલું સારવા હાટું રાખી, તો અહીંથી ને અહીંથી ભારા વાટવા થાય. અને બાકી ફેમિલી અત્યારે છે ને સાડા છ વાગી ગયા છે. જવો દી ફર્સ્ટ ક્લાસ વયો ગયો છે આથમમાં મસ્ત મજાનો. અને આપણી બાજુમાં દાડિયા હતા ને પાંચ વાગ્યાના વહી ગયા ફેમિલી. અને એક કલાક પછી આપણે એક કલાક વાઢ્યું ને તો આખું હરિયું વઢાઈ ગયું છે. તો આપણે જાપાન દાડિયા છે ને ફેમિલી એટલા વહેલા વયા જાય. અને તમારે ક્યારે દાડિયા જાય ને એ કોમેન્ટમાં કહેજો ફેમિલી. નહીંતર આપણે છે ને જાપાના દાડિયા હોય કે વાડિયુંના હોય, પણ વાડિયુંના હોય તો આપણે છે ને થોડીક મોડી રજા આપીએ. બાકી ઝાપેથી લાવીએ ને એને તો છે ને બહુ મોડી રજા ન હોય, એ સાડા પાંચ થાય ને એટલે ભાગે ફેમિલી. આપણે છે ને આપણા ગામમાં ઝાપે દાડિયા કરવા જઈને એને આપણે ઘરે નહીં કહેવા જવાનું. ઝાપો સવારમાં ભેગો થાય એટલે હાથ પહેલાં સાત વાગ્યામાં દાડિયા નીકળી જતા આપણા ઝાપેથી, અને હવે છે ને આઠ સાડા આઠે નીકળે. બે વર્ષ થાય એવું થઈ ગયું, નહીંતર સાત વાગે ને ત્યાં આપણું દાડિયું છે ને જાપાન દાડિયું આપણી વાડીમાં હોય. અને હવે જાપાન દાડિયું સાડા આઠે બેહે આપણા સાધનમાં અને નવ વાગે પોગે આપણી વાડીએ. તો એવું છે ફેમિલીને. હવે આપણે જઈએ છીએ ઘરે. અને અત્યારે હવે છે ને દી આથમી ગયો છે ને ભેંસ દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો એક બેન ભારો લેતી ગઈ પાથરો અને એક પાથરો આપણે લેતા જઈ. અને આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ ફેમિલી. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.